Krishnam vande જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે કાતક માસની વદ ચોથ છે, જેને કપિલ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગણેશ ચતુર્થીના વ્રત વિધિ, કથા, મહિમા તથા સંકટનાશન સ્તોત્ર તથા ક્યારે ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આ વખતની ગણેશ ચતુર્થીની શરૂઆત થાય છે 18 નવેમ્બર સાંજે 6:55થી લઈને 19 નવેમ્બર 5:28થી સમાપ્ત થાય છે. તો સંકટ ચતુર્થીનું વ્રત તારીખ 18 નવેમ્બર 2024ના રોજ કરવાનું રહેશે. સોમવારે 18 નવેમ્બરે કારતક માસના વદ પક્ષની તીથ છે. આ વખતે તીજ પર ચોથ છે. ચતુર્થી તિથિના સ્વામી ગણેશ છે, એટલે આ તિથિએ ગણેશ અવતર્યા હતા. સોમવારના સ્વામી શિવજી છે. સોમવારનો કારક ગ્રહ ચંદ્ર માનવામાં આવે છે. શિવલિંગ પૂજાથી ચંદ્રગ્રહને લાગતા દોષોમાંથી પણ મુક્તિ મળે છે. 18મીએ સવારે સૂર્ય પૂજા પછી ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પૂજા કરવી. પૂજા દરમિયાન ભગવાન ગણેશની સામે ચતુર્થી વ્રત રાખવાનો સંકલ્પ લેવો. પછી દિવસભર ઉપવાસ રાખવો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો અને દૂધ પણ પી શકો. ગણેશ પૂજામાં અબીલ, ગુલાલ, ગંગાજળ, ગુલાબજળ, દુર્વા, જનોઈ, સોપારી, પંચામૃત, ગોળ, પાંચ ઋતુ પ્રમાણે ફળ સાથે મોદક અર્પણ કરવા. ચોથના દિવસે ગણેશ પ્રતિમા ઉપર સિંદૂર, દુર્વા, ફૂલ, ચોખા, ફળ, જનોઈ, નૈવેદ્ય અર્પણ કરવા. ધૂપ દીપ પ્રગટાવીને આરતી કરવી. ઓમ ગણેશાય નમઃ, ઓમ ગં ગણપતય નમઃ, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા મંત્રનો જાપ કરવો. સાંજે ચંદ્રના દર્શન કરવા અને ગણેશજીની પૂજા કરી પછી ઉપવાસ તોડી શકાય. પૂજા પૂર્ણ થયા પછી બધા ભક્તોને પ્રસાદ આપો અને ભગવાન પાસે પૂજામાં રહેલી ભૂલ માટે અને કંઈ જો પૂજામાં ખામી રહી ગઈ હોય તેના માટે માફી માંગવી. ભવિષ્ય પુરાણ અનુસાર સંકટ ચોથની પૂજા અને વ્રત કરવાથી દરેક પ્રકારના કષ્ટ દૂર થઈ જાય. દરેક મહિનાના વદ પક્ષની ચોથના દિવસે ચંદ્રને અર્ઘ્ય આપવાથી સૌભાગ્ય અને લગ્ન સુખ મળે, સાથે શારીરિક પરેશાનીઓ પણ દૂર થઈ જાય. મનોકામના પૂર્ણ કરવા અને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી છુટકારો મેળવવા માટે સંકટ ચોથ વ્રત કરવામાં આવે. દર મહિનાની આ ચોથના દિવસે વ્રત અને પૂજા કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે.
સિદ્ધદાયક ગણેશ વ્રત દરેક માસની વદ એટલે કે કૃષ્ણ ચોથે ચતુર્થીએ કરી શકાય. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો તથા કુંવારક્યાઓ કરી શકે. જરૂર પડે પણ પુરુષો પણ વ્રત કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર 3 સોપારી લઈ તેની પૂજા કરવું. ગણેશજી અને રિદ્ધિ તેમજ સિદ્ધિ અને બુદ્ધિનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું લાલ કપડું કે કોરો રૂમાલ પાથરી તેની પર મૂર્તિ કે સોપારીઓ મૂકવી. વ્રત કરનારે નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. ગણેશજીનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ગોળ, ઘઉં અને ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રત ધારકે વ્રત કર્યું હોય તેનો અવશ્ય પાઠ કરવો. જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશક માટેનો સ્તોત્ર કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકે. કાતક વદ કૃષ્ણ ચોથ ગણેશ ચતુર્થી વ્રતની વ્રતકથા. કાતક મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને કપિલ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. ગણેશજી કપિલ વર્ણના હોવાથી તેમને કપિલ ગણેશ ચતુર્થી પણ કહેવામાં આવે છે. ગણેશ ચતુર્થીમાં દૈત્યરાજ વૃત્તાસુરની કથા આવે છે. વૃત્તાસુર નામે એક દૈત્ય હતો. તેણે ત્રિભુવનને જીતીને બધા દેવોને પરાધીન કરી લીધા હતા. તેણે દેવતાઓને પરાધીન કરતા દેવતાઓ દશે દિશાઓમાં નાસભાગ શરૂ કરી. છેવટે તેઓ બધા એકઠા થઈ ઇન્દ્રના નેતૃત્વ નીચે ભગવાન શ્રી વિષ્ણુની શરણાગતમાં ગયા. તેમણે ભગવાન શ્રી વિષ્ણુને બધી વિગત કહી. આ સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું, સમુદ્રી દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરાપદ થઈને ઉચ્છૃંખલ અને બળશાળી બની ગયા છે. વૃત્તાસુરે બ્રહ્માજી પાસેથી કોઈ પણ દેવતા તેમને મારી ન શકે એવું વરદાન મેળવ્યું. આથી તેઓ અગસ્ત્ય ઋષિ પાસે ગયા અને તેમને પ્રસન્ન કરી તેમણે ત્યારે આથી મુનિ અગસ્ત્ય સમુદ્રને પી જશે ત્યારે બધા દૈત્યો પોતાના પિતાજી પાસે ચાલ્યા જશે. ત્યાર પછી તમે બધા સુખપૂર્વક સ્વર્ગમાં નિવાસ કરી શકશો. ભગવાન શ્રી વિષ્ણુનું આ વચન સાંભળી તેઓએ નક્કી કર્યું કે આપણે બધા અગસ્ત્ય મુનિ પાસે જઈએ અને આપણી આ આપત્તિ વિશે જણાવીએ. બધા ત્યાંથી નીકળીને અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા. ત્યાં જઈ અગસ્ત્ય મુનિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. અગસ્ત્ય મુનિએ પ્રસન્ન થઈ દેવતાઓને પૂછ્યું કે હે દેવતાઓ, તમે બધા એકત્ર થઈ શા માટે આવ્યા છો? અહીં આવવાનું શું તમારું પ્રયોજન છે? દેવતાઓએ કહ્યું કે વૃત્તાસુર નામના રાક્ષસે અમને પરાજિત કરી સ્વર્ગ આંચકી લીધું છે.
આથી અમે બધા સ્વર્ગ છોડી આસપાસ ભટકી રહ્યા છીએ. આ માટે અમે ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા હતા અને તેમણે તમારી પાસેની જવાની સલાહ આપી છે. આપ આ માટે અમને સહાયભૂત થશો. આથી અગસ્ત્ય મુનિ બોલ્યા કે હે દેવતાઓ, તમારે આ માટે ડરવાની કોઈ જરૂર નથી. તમે અહીં જે મનોરથ માટે આવ્યા છો તે તમારો મનોરથ અવશ્ય પૂર્ણ થશે. અગસ્ત્ય મુનિની વાત સાંભળી બધા દેવતાઓને ધીરજ આવી. સૌ પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. બધા દેવતાઓના ગયા પછી અગસ્ત્ય મુનિ ચિંતામાં પડ્યા. તેમને થયું કે 1,00,000 યોજનના આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે પી શકીશ? તેમણે મનોમન વિચાર કરીને ગણેશજીનું સ્મરણ કરી ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કર્યું. 3 માસ સુધી વ્રત કર્યા પછી તેનાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા. આ વ્રતના પ્રભાવથી મુનિ અગસ્ત્ય સમુદ્રનું પાણી પાન કરીને તેમને સૂકવી નાખ્યો. આ વ્રતના પ્રભાવથી જ અર્જુને નિવાત કવચ આથી બધા દૈત્યોને પરાજિત કર્યા હતા. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તવાસામ સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્રતમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ ભાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશતાની નમાની ત્રિસંધ્યમ ય પઠન્નર ન ચ વિઘ્નભયમ તસ્ય સર્વસિદ્ધકરમ પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભી માસો ફલમ લભતે સંવત્સરણ સિદ્ધ ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ ગૃહીત્વા યઃ સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદમ. ઇતિ નારદ પુરાણે સંકટનાશનમ સ્તોત્રમ ગણેશ સ્તોત્રમ સમર્પણમ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.